નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. Amreli જિલ્લાના પૂર્વ ધારાસભ્ય બાવકુભાઈ ઉંધાડે તાજેતરમાં જ ખોડલધામ ટ્રસ્ટને પોતાની 61 વીઘા જમીનનું દાન આપ્યું હતું. આ પ્રસંગે તેમના અભિવાદન સમારોહ પ્રસંગે ખોડલધામ અને Tata Institute of Cancer Research દ્વારા આગામી સમયમાં સંયુક્ત ઉપક્રમે રાજકોટની અંદર 42 વીઘા જમીનની અંદર ભવ્ય કેન્સર હોસ્પિટલનું નિર્માણ થઈ રહ્યું છે. આ હોસ્પિટલમાં A to Z કેન્સરની સુવિધા હશે. ત્યાં કોઈ પણ દર્દીને બહાર સારવાર લેવા નહીં જવું પડે. આ ઉપરાંત આ કેન્સર હોસ્પિટલમાં 1 લાખનો દવાનો ખર્ચ માત્ર 10,000 રૂપિયા થશે. આટલી અત્યાધુનિક હોસ્પિટલ ટાટા અને ખોડલધામ સંયુક્ત ઉપક્રમે બનાવી રહ્યા છે. ત્યારે શ્રી બાવકુભાઈ ઉંધાડ દ્વારા પોતાની બાબરાની 61 વીઘા જમીન ખોડલધામ ટ્રસ્ટને અર્પણ કરી હતી. તે પ્રસંગે તેમનું ભવ્ય અભિવાદન સમારોહ અમરેલી ખાતે યોજાયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ખોડલધામ ટ્રસ્ટ અનેક સેવાકીય પ્રવૃત્તિ તેમજ લોકોના કલ્યાણ અને કેળવણી માટે અનેક પ્રવૃત્તિ કરી રહ્યા છે. ત્યારે બાવકુભાઈ ઉંધાડનું આ ઉમદા પ્રયાસને સમગ્ર જિલ્લાની જનતાએ આવકાર્યો હતો. આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર લેવલે ભવ્ય કેન્સર હોસ્પિટલનું નિર્માણ થશે. ત્યારે ટાટાની અત્યારે 4 કેન્સર હોસ્પિટલ છે, ત્યારે આ પાંચમી ખોડલધામ અને ટાટા ઇન્સ્ટિટ્યૂટ સંયુક્ત ઉપક્રમે શરૂ થશે, જેથી સૌરાષ્ટ્રના અનેક દર્દીઓને જે ગુજરાત અને ગુજરાત બહાર જવું પડે છે તેમાંથી મુક્તિ મળશે.
પત્રકાર મિત્રો અને સમાજના અને અનેક અનેક સંસ્થાના ઉપસ્થિત આગેવાનો, આજનો દિવસ મારા માટે અગત્યનો છે. આ પ્રેસ કોન્ફરન્સ ખોડલધામ ટ્રસ્ટ દ્વારા આયોજિત છે, ત્યારે મને એમ થાય કે હું જ્યારે પહેલી વખત ચૂંટાણો ત્યારે આપણને એમ થાય કે આપણા યુવાનો માટે કાંઈ થાય, સમાજ માટે કાંઈ થાય, ખેડૂતો માટે કાંઈ થાય અને સમાજ કલ્યાણ માટે કાંઈ થાય. અને એના માટે આપણે બધા તમામની ઈચ્છા હોય. અને ત્યારે આ સમય દરમિયાન આપણને એમ થાય કે આપણે આરોગ્ય છે, શિક્ષણ છે, સલામતી છે, પર્યાવરણ છે, કૃષિ કેમ આગળ વધે એના માટેનું આપણને ઈચ્છા થાય કે આમાં વધારે વધારે સારું કેમ થાય. અને આ સમય દરમિયાન મારાથી થતા મેં પ્રયત્ન ઘણા કર્યા, રાજ્યના લોકોને વેપાર કે ભાઈ એ સમયે એક ગંભીર પ્રશ્ન હતો ભ્રષ્ટાચારનો, ગુંડાગીરીનો, ઓક્ટ્રોય નાબૂદ કરવાનો, સૌરાષ્ટ્રને નર્મદાનું પાણી આપવાનો, ખેડૂતોને રાત્રે સિંગલ ફેઝ લાઇટ મળે આવો પ્રશ્ન, આવા અનેક અનેક પ્રશ્નો હતા. એના માટે આપણે પ્રયત્ન કર્યા હતા. પણ સમાજ આપણને રાજકીય ક્ષેત્રે જે આપણને આગળ વધાર્યા અને એમાં ખાસ કરીને આજે જે રમેશભાઈએ જે જમીનની વાત કરી, ખોડલધામની વાત કરીએ તો ખોડલધામ એક આરોગ્ય ક્ષેત્રે, કૃષિ ક્ષેત્રે, રમતગમત ક્ષેત્રે અને શિક્ષણ ક્ષેત્રે જે કામ કરી રહી છે. યુપીએસસી, જીપીએસસીની પરીક્ષાઓ દ્વારા આપ સૌ જાણો છો, જ્ઞાનની સદી, નોલેજની સદી છે અને તમામ વાલીઓ, માતા પિતાઓ એના દીકરા દીકરીઓને ભણાવે છે. એક સમય એવો હતો કે આપણે અભણ હતા અને ત્યાર પછી આઝાદી પછી ખાસ કરીને દીકરા દીકરીઓને ભણાવો અને અત્યારે શિક્ષણમાં એક મોટી હરીફાઈ થઈ, એને લીધે જે દીકરા દીકરીઓ ટ્રેન હશે, જેને પૂરી ટ્રેનિંગ મળી હશે અને જે યુપીએસસી, જીપી ઉત્તીર્ણ ત્યારે થાય કે એને પૂરું ટ્રેનિંગ મળ્યું. એટલે ખોડલધામ દ્વારા એવી યુપીએસસી, જીપીએસસીની કામગીરી સરસ રીતે ચાલે છે અને આ શક્તિ અને ભક્તિ આરોગ્ય ક્ષેત્રે કઈ રીતે વધારે સારું આરોગ્ય મળે અને હું પણ ઈચ્છું છું કે આપણા યુવાનોનું વધારે કઈ રીતે સારી રીતે નિર્માણ થાય, આપણા દેશના દરેક સમાજના લોકોનું આરોગ્ય સારી રીતે કઈ રીતે જળવાય, ખેડૂતો કૃષિ સંશોધનો દ્વારા વૈજ્ઞાનિક ઢબે સારી ખેતી કરી શકે અને સમૃદ્ધ થાય, મને ખ્યાલ છે ત્યાં લગી અત્યારે જે હોસ્પિટલમાં 1 લાખ રૂપિયાનો ખર્ચો થતો હોય તો આ જે 250 કરોડના ખર્ચે જે હોસ્પિટલ ઊભી થવાની છે એમાં 1 લાખ રૂપિયાના ખર્ચા સામે ફક્ત 10,000 રૂપિયા, એટલે કે ટોકન ફીથી જ કામ કરવામાં આવશે. એવી આ આપણી આરોગ્ય ધામ ત્યાં બનવાનું છે. અને આપ સૌ જાણો છો કે ભવિષ્યનો જે આ ગંભીર રોગ છે કેન્સર, અનેક પ્રકારના કેન્સરો અને એની સાથે સાથે ટાટા કંપની જે આખી આ આપણી હોસ્પિટલ છે એ એક વર્લ્ડ ક્લાસ એટલે ઇન્ડિયાની સારામાં સારી હોસ્પિટલ બનવાની છે અને રિસર્ચ સેન્ટર થવાનું. રિસર્ચ સેન્ટરનું ખૂબ મહત્ત્વ હોય છે. અને ત્યારે એ પ્રમાણે રમેશભાઈ, અમે હજી સંયુક્ત કુટુંબમાં જ છીએ, પણ અમારા મોટા ભાઈ છે, નાના ભાઈ છે, અમારા ભત્રીજા છે, દીકરા છે, અમારા ભાણેજ છે. એને નરેશભાઈને મેં આ જમીન આપી દીધી અને કોઈને પૂછ્યા વગર મેં આપી દીધી હતી. અને આપ્યા પછી મેં જાણ કરી કે ભાઈ આપણે આપી દીધી છે. ઈશ્વરે આપણને તક આપી છે. આપણે સત્ય નિષ્ઠાથી ઈશ્વરની સાક્ષીએ પુરુષાર્થ કર્યો છે અને એ પુરુષાર્થનું ઈશ્વરે આપણને ફળ આપ્યું છે. અને ત્યારે 7 વખત ચૂંટણી લડ્યો છું. તમામ સમાજના લોકોએ મને મદદ કરી છે. 6 વખત જીતો છું. અને ત્યારે મારું પણ સમાજનું મારી ઉપર ઋણ છે. આપણે ડાયરેક્ટ આવી સંસ્થા મેનેજ ન કરી શકીએ, ચલાવી ન શકીએ, પણ આ યોગ્ય સંસ્થા છે. પછી શિક્ષણ, આરોગ્ય, કૃષિ કે રમતગમત ક્ષેત્રે જે આગળ કામ કરવાનું છે, અત્યારે જે થઈ રહ્યું છે એમાં યોગ્ય જગ્યાએ, અને આ હોસ્પિટલ એ ટાટાનું મેનેજમેન્ટ છે અને મારી ફરજ અને જવાબદારીના ભાગરૂપે આ જમીન એક પણ કરી હતી. અને ખાસ કરીને ખોડલધામ જે ટ્રસ્ટ છે કાગવડ, એની બાજુમાં જ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની જમીન છે. એટલે હું જે 61 વીઘા જમીન આપીશ એ સરકારના ધારાધોરણો નિયમો પ્રમાણે એ એક્સચેન્જ થઈ જાય. એટલે અહીંયા જે જમીન છે એ ખોડલધામ ટ્રસ્ટને મળી જાય અને આપણે જે જમીન આપીએ છીએ ત્યાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને એના જે નિયમો.
અને સામાજિક ક્ષેત્રે સમાજના તમામ સમાજના તમામ લોકો દ્વારા મને જે મોટો કર્યો છે અને ત્યારે સમાજ પ્રત્યેનું આ ઋણ ચૂકવવા માટે તને મને ધને મેં આ જમીન આપતા મને ખૂબ ગૌરવ અને આનંદ સાથે મેં આપી છે. જે રમેશભાઈએ જે વાત કરી સમાજને, એટલે સર્વ સમાજના આ કામમાં, રાષ્ટ્રના નિર્માણમાં, યુવાનોના ભવિષ્યના નિર્માણમાં, સમાજ કલ્યાણમાં અને લોકોને સારું આરોગ્ય મળે આવા ઉમદા હેતુથી આપણે એ જમીન છે એ આપણે વાપરીએ કે સમાજ વાપરે એમાં કાંઈ ફેર પડતો નથી. એટલે આવા ઉમદા હેતુથી મેં આ જમીન ખોડલધામ ટ્રસ્ટને ફાળવી છે.
આપણી વચ્ચે
આપણે જે સૌરાષ્ટ્રમાં અને ખાસ જિલ્લામાં જે પરિસ્થિતિ છે એમાં પટેલારે ન રહીએ તો બહુ મુશ્કેલી ઊભી થાય. એનો મારાથી વધારે કોઈ પરિચયનું વધારે ઉદાહરણ ન આપી શકે. પણ એ સિવાય પણ જે ખોડલધામ ટ્રસ્ટે જે પ્રવૃત્તિ હાથ ધરી છે, માત્ર ખોડલધામ નહીં પણ કડવા પટેલોની સંસ્થા ઉમિયાધામ દ્વારા પણ થાય. હું અમારા સમાજોને અને બીજા સમાજોને ઘણીવાર કહેતો હોઉં છું કે પાટીદારો પાસેથી ઘણું બધું શીખવાનું છે. જ્ઞાતિ ભાવનાની સાથે સાથે પોતાના સમાજની ઉન્નતિ માટે જે નિષ્ઠાપૂર્વકના પ્રયત્નો આ બધા સંસ્થાઓ દ્વારા થાય છે એ ખરેખર બિરદાવવા લાયક છે. ખાસ કરીને પાટીદાર યુવાનોને આજે આઈએએસ, જીપીએસસી, યુપીએસસીમાં ટ્રેનિંગ આપીને જે રીતે એમને તૈયાર કરવામાં આવે છે, આ બધી સમજ. અને હું હંમેશા દાખલો આપતો હોઉં છું કે પાટીદાર સમાજોના માત્ર હોદ્દેદાર કે આગેવાન થઈને બેસવો નહીં, પણ જ્યારે મકાન કે બિલ્ડિંગનું નિર્માણ થતું હોય ત્યારે જે આગેવાનો એ બધા 24 કલાક એમાં હાજરી આપતા હોય, એનું ધ્યાન રાખતા હોય, તો આ પ્રકારની જ્ઞાતિ ભાવના સાથે આ સમાજ આજે આગળ વધી રહ્યો છે. ને હવે જે કેન્સર હોસ્પિટલનું જે કામ કરવા જઈ રહ્યો છે એ સમગ્ર સમાજને ઉપયોગી થવાનું છે. અહીં ઘણી બધી વાત કેન્સર વિશે થઈ. ચોક્કસપણે આપણે જે પ્રકારના વાતાવરણમાં આજે જીવી રહ્યા છીએ ને જે રીતે જીવન દરમિયાન અનેકવિધ કેમિકલ્સના સંપર્કમાં આવીએ છીએ, એને કારણે પ્રતિદિન કેન્સરના
શહેરોની સુવિધા હવે લીલિયા શહેરમાં, લીલિયા શહેરમાં આપના ઘરમાં. મનોરંજન અને હોમ અપ્લાયન્સની દરેક વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, કે જે આપને મળશે Android TV, Google TV, 4K TV, fridge, automatic washing machine, સાદું washing machine, double door fridge, single door fridge, AC, microwave oven, પાણીની આરઓ ફિલ્ટર, એફએનડીના WiFi, home theatre, room heater, geyser, sandwich maker, ઇસ્ત્રી, wall fan, table fan, ceiling fan, kitchen fan, battery, shadow battery, Bluetooth speaker device, mixture, Bosch blender સહિતની વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ સંપર્ક કરો નરેશભાઈ પટેલ, મોબાઈલ નંબર 98796 39481, શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, લાઠી રોડ, લીલિયા મોટા. આપની એક વખતની મુલાકાત કાયમી સંભારણો બનશે તેવી ખાતરી સાથે.